પારડી GIDCની R.K. લાઈટ કંપનીના કામદારોનું શોષણ, પંદર તારીખ સુધી પગાર ન મળતા હડતાળ પર ઉતર્યા. સમયસર દસ તારીખ સુધી પગાર ન મળતા લોનના હપ્તા અને આર્થિક ભારણ વેઠવું પડે છે હોવાનું જણાવતા કામદારો. પાંચ છ વર્ષથી કોન્ટ્રાક્ટ બેઝના કામદારોને કંપની દ્વારા લેવામાં ન આવ્યા અને વર્ષે માત્ર વીસ રૂપિયા જ વધારો કરાયો હોવાનું જણાવતા મહિલા કામદાર. પારડી જીઆઈડીસીમાં R.K. લાઈટ કંપનીના કામદારો પગાર મુદ્દે હડતાળ પર ઉતર્યા હતા. પારડી જીઆઈડીસી ખાતે આવેલ R.K. Light Cromlux Engineers Private Limited કંપનીમાં આજરોજ કામદારો સમયસર પગાર ન મળતા હોવાથી મુશ્કેલી વેઠવા પડતા હડતાળ પર ઉતર્યા હતા. કામદારોએ જણાવ્યું હતું કે મહિનાના પંદર તારીખ સુધી પણ પગાર ન કરતા નાના બાળકો હોવાથી તેમજ ગૃહિણીઓને ઘર ચલાવવા તેમજ કેટલાક કામદારો લોનના હપ્તા ભરતા હોવાથી પગાર સમયસર ન મળતા આર્થિક ભારણ વેઠવી પડે છે, જેથી દસ તારીખ સુધીમાં પગાર કરવા માટે માંગ કરી રહ્યા છે અને કંપની દ્વારા બોનસ પણ મળતું નથી. તેમજ છેલ્લા પાંચથી છ વર્ષથી કામ કરતા કામદારોને કંપની દ્વારા લેવામાં ન આવતા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ કામ કરી રહ્યા છે અને વર્ષે માત્ર વીસ રૂપિયા જ વધારો કરતા હોવાનું જણાવ્યું હતું. તેઓએ સમયસર પગાર આપવાની માંગ સાથે હડતાળ પર ઉતર્યા હતા, જે મામલે કંપનીના મેનેજમેન્ટ સાથે દસ તારીખ સુધી પગાર કામદારોને મળે તે માટે વાતચીત ચાલી રહી હોવાનું એચઆર દિલીપ વાલ્મીકીએ જણાવ્યું હતું.
અમે પગારના હારું હડતાલ કરી છે. અમને દસ તારીખ સુધીમાં પગાર જોઈએ. એ લોકો દસ તારીખ સુધીમાં પગાર કરતા નથી. અમારા હમણાં છ વર્ષ થવાના અમે કામ કરીએ. R.K. લાઈટ કોમ્પ્લેક્સ કંપનીનું નામ છે. એ જ કે એ લોકો ટાઈમસર પગાર નથી આપતા, દસ તારીખ સુધીમાં નથી આપતા. મતલબ પંદર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખ લાવે. અમને મતલબ દસ તારીખ સુધી જોઈએ પગાર. અમારા નાના નાના છોકરા છે એટલે અમને ટાઈમસર પગાર નહીં મળે એટલા માટે અમે હડતાલ કરી છે. અમે લોન ભરીએ છીએ એટલે અમને ટાઈમસર પગાર જોઈએ. એ લોકો પંદર તારીખ જ બતાવે અને અમને દસ તારીખે જોઈએ. રવિવાર આવે તો વચ્ચે રવિવાર આવી જાય તો એ લોકો પંદર તારીખે નથી આપતા, બીજા દિવસે આપે. કઈ નહીં, એટલું જ કે અમને દસ તારીખે જોઈએ. એ લોકો અમને પાંચસો રૂપિયા, હજાર રૂપિયા એટલા જ આપે, વધારે નથી આપતા. જો ગવર્મેન્ટ પગાર વધેલો ને સો રૂપિયા, તે અમને નથી મળતો. ખાલી વીસ રૂપિયા વધારે વર્ષના કંપનીના, બસ. કામ પર તો અમે બધા ડિસિઝન લઈ તે હિસાબે અંદર જવાય ને તો અમે બહાર જઈશું.
હા.
અમારે એક જ સમસ્યા છે, દર મહિને આ લોકો પગારની અમને તારીખ આપે છે કે તમને પંદર તારીખે પગાર મળી જશે, પણ રવિવાર એવો નડીએ તો એ લોકો એમ કે સોમવારે થશે, સોમવારે મંગળવાર થઈ જાય, એ લોકો પંદરની સોળ ને સત્તર તારીખ કરી નાખે છે. અમારે ખાલી એક જ અમારે નિવારણ જોઈતું છે, અમને દસ તારીખના અંદર પગાર જોઈએ. અમારે બી ઘર ચલાવવાનું, અમારે બી હપ્તા હપ્તા ભરવાના, અમને દસ તારીખે પગાર મળી જાય તેવું અમારે કરવાનું છે. એ માટે અમે હડતાલ કરી છે. બોનસ માટે અમને કહે છે બોનસ તમને મળી જશે, તો પાંચસો રૂપિયા આપે, હજાર રૂપિયા આપે, કોઈને મળે મળતા જ નથી અમુકને તો. એ રીતે અમને બોનસ આપે છે ને આટલા વર્ષોથી કામ કરે છે, ત્રણ વર્ષ પછી એગ્રીમેન્ટ કરીને તમને કંપની તરફથી લેશું તેવી વાત કરો વાતો કરે છે, પણ કોઈને કરતા નથી. જેને કંપની તરફથી કરે છે, ઓબ્જેક્શન ઉચકે છે, તેને કાઢી મૂકતા છે. અમે કેટલા દિવસથી અમે કહેતા છીએ એ લોકોને કે અમને દસ તારીખે પગાર અમારો કરી દો, એ લોકો કરતા નથી. કેટલા દિવસથી અમે કઈ કહીને થાકી ગયા છે, કેટલા મહિનાથી એ લોકો પગાર નહીં કરે, તેના કારણે અમે આજે હડતાલ મૂકી છે. હવે પછી અમે વાતો કરીશું સાહેબ જોડે, કોન્ટ્રાક્ટર જોડે, શું વાત કરે છે એ લોકો તે જોઈશું, પછી તેનો પછી અમે નિવારણ કરીશું. પૂછી તમે શું કરવાના, કઈ તારીખે અમને પગાર કરવો. જ્યાં સુધી અમારે દસ તારીખ નહીં થાય ત્યાં સુધી હડતાલ તો રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.